પેટલાદ ખાતે સૈયદ શાહ મોહમ્મદ નુરાની મિયા બાવા સાહેબનો 24માં ઉર્સની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી. ભારે આસ્થાપૂર્વક પેટલાદ ખાતે 24માં સૈયદ શાહ મોહમ્મદ નુરાની પીરના ઉર્સની ઉજવણી સૈયદ શાહ મોહમ્મદ યુસુફ બાવા સાહેબની આગેવાની હેઠળ યોજાયેલ સૈયદ હઝરત પીર શાહ મોહમ્મદ નુરાની બાવા સાહેબ રહેમતુલ્લાહના 24માં વાર્ષિક ઉર્સ નિમિત્તે દેશ અને વિદેશમાં રહેતા મુરીદો, અનુયાયીઓ તેમજ ડભોઈ, સાટલી, હાલોલ, કાલોલ, રાજપીપળા, તેજગઢ, બોડેલી, રાજપારડી, છોટાઉદેપુર, ભરૂચ, વડોદરા, આણંદ, ખેડા સહિત જિલ્લાઓમાંથી અને મુરીદ વર્ગ અને ખત્રી સમાજના બિરાદરો હાજર રહી ધન્યતા અનુભવી હતી. બપોરે જોહરની નમાજ બાદ સૈયદ મોહમ્મદ યુસુફ બાવા સાહેબ તેમજ સૈયદ શાહ મોહમ્મદ તાહિર બાવા સાહેબની આગેવાની હેઠળ નાની ભાગોળથી નીકળી સલામ અને નાતે પાકના તરાનાથી પ્રસ્થાન કરી રાજમાર્ગો પર ફરી નુરાની બાવા સાહેબના આસ્થાના પર પહોંચ્યું હતું. પેટલાદ ખાતે આવેલા હજરત સૈયદ શાહ મોહમ્મદ નુરાની બાવા રહેમતુલ્લાહના 24માં ઉર્સ પ્રસંગે નુરાની બાવા હજરત સૈયદ શાહ મોહમ્મદ યુસુફ બાવા નુરાની સાહેબની આગેવાની હેઠળ નુરાની ઉર્સ કમિટી દ્વારા ભવ્ય ઉજવણી તારીખ 24 એપ્રિલ 2024ના મંગળવારના રોજ ભારે શ્રદ્ધાપૂર્વક કરવામાં આવી હતી. નુરાની બાવાના દરગાહ ખાતે પહોંચી દુઆ ગુજારવામાં આવી હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા મુરીદોએ પોતાની મનોકામના માટે દુઆઓ કરી હતી. પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી દુઆ પણ ગુજારવામાં આવી હતી. સાથે સમાજમાં એકતા સાથે દેશ પ્રગતિના સોપાન સર કરે, કોમી એકતા ભાઈચારો જળવાઈ રહે તેવી દુઆ પ્રાર્થના પણ કરવામાં આવી હતી. આવો સાંભળીએ આ અંગે અકીદતમંદો, શ્રદ્ધાળુઓ, મુરીદો શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ 24માં ઉર્સ નિમિત્તે, નુરાની બાવાના 24માં ઉર્સ નિમિત્તે તમામ આશિકાને રસૂલ અને નુરાની બાવાના મુરીદો અને ચાહવાવાળા અને અકીદતમંદોની આજે હાજરી છે. એમાં દુનિયાના, વિદેશના અને ગુજરાતના ગામે ગામના લોકો અત્રે આવેલા છે અને એમની ભલી દુઆથી બધાની ઉમ્મીદો પૂરી થાય છે.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. અલ્હમ્દુલિલ્લાહ, આજે 30 એપ્રિલના રોજ પેટલાદ મુકામે ઉર્સે હઝરત સૈયદ નુરાની મિયા ઉજવવામાં આવ્યો. આ ઉર્સે સૈયદ નુરાની મિયા એમના શહેઝાદા સૈયદ યુસુફ બાવા નુરાનીની નિગરાનીમાં ખૂબ સારી રીતે ઉજવવામાં આવ્યો અને આ ઉર્સમાં દેશ વિદેશથી ઘણા મહેમાનો પધાર્યા અને દેશમાં અમનો શાંતિ જળવાઈ રહે અને દેશ ખૂબ તરક્કી પર પહોંચે એ માટે દુઆઓ ગુજારવામાં આવી અને પૂરી દુનિયામાં અમનો શાંતિ જળવાઈ રહે એના માટે પણ દુઆ કરવામાં આવી. અને અમે બધા જેટલા બી શ્રદ્ધાળુઓ છે, જેટલા બી લોકો ચાહવાવાળા છે, તમામને આ ઉર્સની મુબારકબાદી અમે પાઠવીએ છીએ. તમામ પ્રોગ્રામો ખૂબ સારી રીતે અમને શાંતિથી પૂરા થયા, પૂર્ણ થયા અને અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. અલ્લાહ પાકથી દુઆ છે કે પરવરદિગાર સૌની હાજરી કબૂલ ફરમાવે અને જે જે લોકોએ જે મહેનત કરી છે અને નુરાની ઉર્સ કમિટી તેમજ જેટલા પણ આપના મુરીદો છે, ચાહવાવાળાઓ છે, જેમને પણ જે મહેનત કરી છે, અલ્લાહ પાક એમની મહેનતોને કબૂલ કરી દુનિયા અને આખિરતમાં નેક બદલો આપે એ અમારી ખાસ દુઆ છે.
અસલામ અલૈકુમ. આજે પેટલાદ મુકામે સૈયદ નુરાની મિયાના ઉર્સ પ્રસંગે દેશ વિદેશમાંથી ભરૂચ, વડોદરા, સુરત વગેરે જિલ્લાના ઘણા બધા ગામડાઓમાંથી એમના શ્રદ્ધાળુઓએ તશરીફ લાવી હિન્દુ અને મુસ્લિમ તમામ કૌમના લોકોએ અહીંયા હાજરી આપી હતી. ઉર્સ ત્યારબાદ રાત્રે 12:30 વાગે સૈયદ નુરાની મિયાના કુલ શરીફ જુલુસની શકલમાં અહીંયા દરગાહમાં તશરીફ લાવી ફાતિહા ખ્વાની પેશ કરવામાં આવી હતી. આજે સવારે ઘણા બધા શ્રદ્ધાળુઓએ અહીંયા આવી દરગાહ શરીફમાં હાજરી આપી અને ન્યાજ ખાધી હતી. ત્યારબાદ બપોરે જોહરની નમાઝ બાદ સંદલ શરીફની શકલમાં જુલુસ લઈને તમામ શ્રદ્ધાળુઓએ દરગાહમાં હાજરી આપી ફાતિહા ખ્વાની કરવામાં આવી હતી. દેશ અને પરદેશ અને તમામ જાત માટે તમામ લોકો માટે દુઆઓ કરવામાં આવી હતી અને આવી રીતે ખૂબ સારી રીતે ઉર્સે નુરાની ઉજવવામાં આવ્યો હતો. અસલામ અલૈકુમ.